જીએફ કોણ છે, જીએફ કેટલી છે, તમારું ગામ કયું, તમારી ઉંમર કેટલી છે, કે તમને કેટલું યુટ્યુબમાં કેટલું પેમેન્ટ આવે છે, કે ફ્યુચરનો શું ગોલ છે, શું બનવા માંગો છો? કેમ છે મારી ફેમિલી, સ્વાગત કરું છું ફરીથી એક નવા Q&A video સાથે. અને ભાઈ તમારા બધાની એવી કોમેન્ટો હતી ને કે ભાઈ Q&A video બનાવો, Q&A video બનાવો. તો આજે ભાઈ તમારા માટે એવા હી QNA video. તો ભાઈ આપણે હે ને તમે બધા બહુ પ્રશ્ન પૂછ્યા છે અને કેવા કેવા પ્રશ્ન પૂછ્યા ને અમુક તો સિમિલર છે, એટલે કે તમારી ઉંમર કેટલી છે એ બધા થોડાક, અને જે તમે એક એવા એવા પ્રશ્ન પૂછ્યા ને એને થોડોક આપણે છેલ્લે જવાબ દેવાનો છે. તો ચાલો આપણે પહેલો પ્રશ્ન લેવી. તો જયદીપભાઈ પરનાળિયાની કોમેન્ટ છે કે રૂમ ટૂર લાવો ને ભાઈ. તો આપણે ટાઈમ રહે ને તો વેકેશનમાં આપણે ક્યારેક રૂમ ટૂર લાવશું, તો જોજો વ્લોગ જોજો, આવશે તે રૂમ ટૂર. પછી જયસુખભાઈ સોલંકીની કોમેન્ટ છે કે તમારું ગામ કયું? તો અમારું ગામ છે દુબઈ. દુબઈ દુબઈ છે ને આપણું ગામ? ના ના હો, ગામની વાત કહી દઉં ને તો બોટાદ જિલ્લાનું ગઢડા ગામ છે, તાલુકો ગઢડા, ગઢડા ગામ હોય ગઢડા. અને ભાઈ ત્રીજી કોમેન્ટ આપણે જોઈ, મારું ગુજરાત 1 2 ને 3, એની કોમેન્ટ છે કે ભાઈ તમારી ઉંમર કેટલી છે? આપણી ઉંમર છે 65, 66, 2 1978માં જન્મ થયો છે, ભાઈ ગણી લેજો. ના ના ઉંમર કહી દઉં ને તો આપણી ભાઈ 15 વર્ષની ઉંમર છે આપણી. અને ભાઈ આપણે પકાશભાઈ કોમેન્ટ છે, મને વાંચતા નથી આવડતું, થોડુંક ધ્યાન લેજો. કોમેન્ટ છે કે તમને કેટલું યુટ્યુબમાં કેટલું પેમેન્ટ આવે છે? આપણે ભાઈ યુટ્યુબમાં એટલું પેમેન્ટ આવે છે ને કે 3 આઈફોન, 5 જી વેગન
औकात में रहो।
ને 3-4 બુલેટ લઈ લઉં ને એટલું પેમેન્ટ આવતું નથી, કારણ કે હજી મોનિટાઈઝ જ નથી થઈ. તમે કંઈક વોચ ટાઈમ વધારો. તો ચાલો આપણે હવે બીજી કોમેન્ટ લઈએ કે સુનિલ ઓફિશિયલ એસપીની કોમેન્ટ છે કે ફ્યુચરનો શું ગોલ છે, શું બનવા માંગો છો? તો આપણે તો હે ને ભાઈ યુટ્યુબને આપણે થોડુંક સાઈડ બિઝનેસમાં ગણવાનું છે, એટલે કે થોડોક આપણને યુટ્યુબનો શોખ છે અને થોડોક તમે ગણો ને એ બધું છે એમ. અને આપણો ફ્યુચરનો ગોલ એ છે કે આપણે એને અત્યારે નવમામાં સેવીને તો હવે 11 લેવાનું છે અને થોડુંક આપણે બેંક વિશે અથવા તો એન્જિનિયરિંગની ચૂઝ કરવાની છે. આ છે આપણું ફ્યુચરનો ગોલ. અને આપણે ભાઈ ચોથી પાંચમી કોમેન્ટ લઈએ. મારું ગુજરાત 1 2 3 પાસેની કોમેન્ટ આવી, તમારા ફેમિલીમાં કોણ કોણ છે? આપણા ફેમિલીમાં હે ને ભાઈ દાદા બા કાકા, દાદા બા કાકા કાકી મમ્મી પપ્પા અને 4 ભાઈ બહેન છે, 10 જણા છે આપણા ફેમિલીમાં. આપણે બીજી કોમેન્ટ લઈ કે ચાવડા મિલન 04 કેટલામાં ધોરણમાં ભણો છો? હું ભણું છું ભાઈ 9મા ધોરણમાં અને MM હાઈસ્કૂલ ગઢડામાં લોકેશન. અને ભાઈ બીજો પ્રશ્ન છે એનો ને એનો કે તમારી ઉંમર કેટલી છે? આપણે કહી દીધું આપણી ઉંમર છે 15 વર્ષ. અને ત્રીજી કોમેન્ટ છે તમારી જીએફ કેટલી છે? એનો આપણે છેલ્લે જવાબ દઈશું.
પછી છે મહાદેવ ગોલેતરની કોમેન્ટ છે કે ભાઈ તમે કેટલું ભણો છો? તો આપણે કહી દીધું કે આપણે નવમું ભણ્યું છીએ. પછી છે સુનિલ એસપી ઓફિશિયલ, પાછી એની કોમેન્ટ આવી, જીએફ કેટલી છે? છેલ્લે જવાબ આપશો એનો, અત્યારે નહીં. અને પછી કોમેન્ટ છે જયદીપ પરનાળિયા, તમારા ગઢડા ગામમાં લોકેશન ક્યાં છે? તો ભાઈ આપણું લોકેશન છે ને સિપાઈ સોસાયટી ગઢડામાં. તો આપણે લોકેશન આપી દીધું. તો ભાઈ પાછી ભાઈ જયસુખભાઈ સોલંકીની કોમેન્ટ છે કે મોબાઈલ કયો છે ભાઈ? આપણી પાસે 16 Pro Max white titanium 512 GB. ના ના, મસ્તી કરું છું, રિયલમીનો 11 Pro 5G છે આપણી પાસે. પછી એની ફરીથી કોમેન્ટ આવી કે કયા ગામે ગામ, કે કયા ગામના છો? એટલે આપણે એવી ગઢડા ગામમાં આપણે કહી દીધું છે. અને ભાઈ the SK vlog એની આપણે કોમેન્ટ છે કે ભાઈ તમારા ફેમિલીમાં કેટલા સભ્યો છે? તો આપણે કહી દીધું આપણા ફેમિલીમાં 10 સભ્યો છે. પછી છે તમારા ફેમિલીના બધા સભ્યોનું નામ શું છે? આપણા છે ને ફેમિલીના બધા સભ્યોનું નામ છે ને એક આપણે એવો વ્લોગ બનાવશું કે એમાં છે ને આખા ફેમિલી વિશે હું તમને પરિચય આપી, તો એમાં આપણે જોઈ લેવું બધાના નામ, કારણ કે 10-15 નામ છે એટલે બહુ શું કહેવાય બહુ ઝાઝા નામ થઈ જાય અને QNA video આપણો લાંબો થઈ જાય. તો એની ત્રીજી કોમેન્ટ છે કે કેટલી ભેંસો છે? ભેંસોની વાત કરીએ ને આપણી પાસે હે 0 ભેંસ. આપણે પાસે ભેંસું ગાયું એવું કાંઈ છે જ નહીં, આપણે એમને લુખ્ખા સીવી, એટલે એમ પાછા લુખ્ખા નથી. તો ભાઈ એની ચોથી કોમેન્ટ છે કે તમારા બધા સોશિયલ મીડિયામાં કેટલા ચેનલ્સ છે? તો આપણા હે ને યુટ્યુબ ચેનલમાં તો 3 ચેનલ છે. એક ગઢપુર ધામ નામની, એક Ap Vlogs એમ કે તમે જોવો જ છો વિડીયો, અને એક કાંઈક ગેમિંગની છે જીજે ભૂરો એમ કંઈક કરીને, તો બા એની આપણે કોમેન્ટ છે. પછી છે જિદ્દી યક્રેશ, એની કોમેન્ટ છે કે કયું ગામ ભાઈ તમારું? આપણે કહી જ દીધું છે આપણું ગામ છે ગઢડા. પછીની ભાઈ નીચેની કોમેન્ટ આપણે જોઈએ તો ભાઈ તમે વિડીયો એડિટિંગ કઈ એપમાં કરો છો, પ્લીઝ જવાબ આપજો. તો ભાઈ આપણે હે ને ઇનશોટ એપમાં આપણે એડિટિંગનું બધું આપણે કરવી છે, અને થંબનેલ બનાવવાનું કહેવી ને તો પિક્ચર એપ છે એમાં આપણે કરવી છે, થંબનેલ બનાવી છે. અને પછી બીજી કોમેન્ટ છે SG vlog 07, vlog બનાવવો તમે કોણ કીધું? એટલે ભાઈ તમને વ્લોગ બનાવવાનું કોણે કીધું? આની વાહેની એક કહાની છે, હું તમને કહું કે વચ્ચે કંઈક પ્રતાપભાઈના લગ્ન હતા, તમે જોયા જ હશે. એમાં ભાઈ jack life style vlog, પછી જગદીશ ડેર, kesur king, Bharat Ahir, પછી એવા ઘણા બધા મોટા મોટા સેલિબ્રિટી આવ્યા હતા ને, તો ત્યાં એ બધા વ્લોગ બનાવતા હતા. અને મને જોઈને એમ બળતરા થાય કે ભાઈ આ બધા વ્લોગ બનાવીને એટલા એટલા રૂપિયા છાપે છે, ઘરે થાર લાવે છે, ફોર્ચ્યુનર લાવે છે, તો આપણે કેમ કાંઈ ન કરવી? અને આપણામાં બધી તાકાત છે, બધું આપણે પાસે પડ્યું છે, તો આપણે પાસે કાંઈ કેમ ન કરવી? તો એટલે આપણને કીધું. તો પછી જયરાજ આહિરની કોમેન્ટ છે, ભાઈ તમારી સગાઈ થઈ ગઈ છે ભાઈ, કોમેન્ટ લેજો. આપણી સગાઈ નથી થઈ. ને ભાઈ દીવભાની કોમેન્ટ છે, સગાઈ કેદી કરવી છે? સગાઈ આપણે હજી વાર છે. અને ભાઈ આપણે હજી કોમેન્ટો છે તો આપણે વાંચીએ કે તમારો બર્થડે ક્યારે આવે છે? તો આપણો બર્થડે હજી તો ઘણી વાર છે, 9મા મહિનાની 25 તારીખે આવે છે આપણો બર્થડે 2010માં. અને પથ્થુ વ્લોગ્સનો કમેન્ટ ફરીથી છે કે તમારો પણ હું તમારો મિત્ર કોણ છે? તો ભાઈ કેમેરાની પાછળ છે વીઆઈ, આવો જોઈએ. ખુદ આપણો પથ્થુ વ્લોગ્સ જ છે આપણો નાનપણનો મિત્ર, તો એને પણ આપણે બોલાવી લીધો હતો QNA video માટે. તો પ્લીઝ તમારી જગ્યાએ વ્યો જાઓ થોડાક. બસ હજી આપણે ઘણી બધી કોમેન્ટ છે કે હોમ ટૂરનો વિડીયો લાવો ભાઈ. તો આપણે કીધું એમ કે હજી વાર છે, હજી વેકેશન પડવા જેવું, ઘણા બધા વિડીયો આવશે. અને પછી છે એપી ગેમિંગ્સ 8 કે યશભાઈની કોમેડી સાથે મોજ માણી. તો ભાઈ તમારો બધા ખૂબ ખૂબ સપોર્ટ છે કે ભાઈ યશભાઈની તમે કોમેડી જોવો હો અને તમને બધાને મજા આવે છે. અને ભાઈ બીજી આપણે કોમેન્ટ જોઈને કે મોમનું ફેસ રિવીલ કરો. તો ભાઈ આપણે જો ફેમિલી વ્લોગ તો છે નહીં, આપણે એક સિંગલ વ્લોગ છે, પર્સનલ વ્લોગ. એમાં આપણે આપણું ચરિત્ર દેખાડવાનું હોય, આપણું ઘરનો કોઈ સભ્ય હોય નહીં. પણ છતાં હું તમને થોડાક મારા ભાઈ ક્યારેક આવે છે અને ક્યારેક બેન પણ આવે છે, તો બસ એ જ છે. અને પછીની કોમેન્ટ છે કે ભાઈ તમા ક્યાંના રહેવાવાળા છો? આપણે ભાઈ ગુજરાતમાં રહેવાવાળા છીએ અને ગઢડા ગામમાં, તમને કીધું એમ. પછી કોમેન્ટ છે, તમારે આઠમામાં કેટલા ટકા આવ્યા હતા? તો ભાઈ આપણા આઠમામાં હે ને લગભગ 90% આવ્યા હતા. અને એની નીચેની કોમેન્ટ છે કે ભાઈ પ્રેન્ક કોલ ક્યાંથી શીખ્યા તમે? તો આપણે પ્રેન્ક કોલ હે ને લાલજી શિયાળ અને બસ એનાથી જ આપણે પ્રેન્ક કોલનું શીખ્યા છીએ અને બસ એનાથી જ આપણે શીખ્યા છીએ. અને આપણે બીજી એકાદી કોમેન્ટ જોવી કે હા, તમે જેકભાઈના વ્લોગમાં કેમ હતા લગ્નમાં વ્લોગમાં? તો ભાઈ આપણે કીધું એમ કે એ પથુભાઈના લગ્નમાં આવ્યા હતા ને, તો એમનો વ્લોગ ચાલુ હતો ને એમ હું થોડોક આવી ગયો હોઈશ, તો તમે મને જોયો હશે, તો દિલથી સપોર્ટ કરજો મને. અને બીજી આપણી કોમેન્ટ છે કે તમે કઈ જ્ઞાતિના છો? અમે છે ભાઈ વાળંદ, વાળ કાપવાવાળા વાળંદ. તો બીજી છે જયસુખ સોલંકીની કોમેન્ટ કે તમે લાઈવ શરૂ કરો ને રાત્રે. તો ભાઈ આપણી પાસે જો એટલો બધો ટાઈમ હોય ને, અને રાત્રે આપણે થોડુંક ભણવાનું કામ ચાલુ હોય ને, એટલે આપણે લાઈવનું તો બહુ ન કહીએ કાંઈ, પણ જો વેકેશન આવશે ને તો આપણે જરૂરથી એકાદ બે લાઈવ કરશું તમારા માટે થઈને. અને બીજી આપણી કોમેન્ટ છે કે કયો મોબાઈલ યુઝ કરો છો, તમે કેવા છો અને કેટલી જીએફ છે? તો ભાઈ આપણે હે ને મોબાઈલ વાપરીએ કીધું એમ જ તે Realme 5G Pro આપણે વાપરીએ છીએ. અને તમે કેવા છો? તો આપણે કીધું એમ અમે વાળંદ છીએ. અને કેટલી જીએફ છે? તો બસ. અને હા, તમારી બધાની એટલી બધી કોમેન્ટ હતી ને કે એક એવી સિમિલર કોમેન્ટ હતી કે જીએફ કોણ છે, જીએફ કેટલી છે. તો આપણે ભાઈ તમને પ્રણામથી કહી દઉં ને કે આપણું એવું કાંઈ છે જ નહીં અને આપણે એવામાં પડતા નથી. આપણે આપણું ફ્યુચર જોવી છે અને એવામાં કાંઈ આપણે પડતા જ નથી. એ હજી વાર છે, હજી જ્યારે આનો સમય આવશે ને ત્યારે અમને ખબર પડી જ જશે. તો બસ આજનો વ્લોગ વિડીયો અને QNA video આપણો અહીંયા રાખી તો કેવું રહે, સારું રહે ને? અને હજી આપણે એક QNA video બનાવવાનો છે, પણ 1000 સબસ્ક્રાઈબર થાય ને ત્યારે, પણ ત્યારની થોડીક કોમેન્ટ કરી નાખજો. અને બસ તો આજનો વિડીયો અહીંયા સુધી તે મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને આ બધા એને આપણા સાઈડ એક્ટર છે કે આપણે કેમેરાની પાછળ બધા કામ કરવાવાળા છે. અને આ ભાઈ તો મેન. અને આના આપણે એને શું કહેવાય,
સબસ્ક્રાઈબ કરી દેજો.
આની પણ એક યુટ્યુબ ચેનલ છે, તમને ખબર જ હશે, ન ખબર હોય તો કહી દઉં કે પાર્થ વ્લોગ્સ નામની એની યુટ્યુબ ચેનલ છે, તો એને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો.